મહત્વપૂર્ણ સમાચાર અરવલ્લીથી. અરવલ્લી જિલ્લામાં કમોસમી વરસાદે દહેશત દીધી છે. જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા 2 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી હતી અને તેને જ પગલે અરવલ્લી જિલ્લાના મોડાસા, ધનસુરા, બાયડ, મેઘરજ, ભિલોડા સહિતના તાલુકાઓમાં કમોસમી માવઠું પડ્યું, જેને કારણે ખેડૂતોની હાલત છે હવે તે હદથી બદતર થઈ રહી છે. ત્યારે આ જ વિષય પર સંવાદદાતા નીરવ પ્રજાપતિ ફોન લાઈન પર જોડાયા છે. નીરવ, જે પ્રકારે કમોસમી વરસાદે દસ્તક દીધી અને તેને જ કારણે ખેડૂતોની દશા હાલ બની રહી છે, શું કહેશો આપ?
ચોક્કસ અતુલ, જે પ્રમાણે હાલ હવામાન ખાતા દ્વારા જે આગાહી કરવામાં આવી હતી કે આગળ છેલ્લા 2 દિવસમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ જે અરવલ્લી જિલ્લામાં દર્શાવવામાં આવી હતી, તે પ્રમાણે મોડાસા, ધનસુરા, ભિલોડા, મેઘરજ, બાયડ તાલુકામાં ધીમા મધ્યમથી વધારે વરસાદ ખાબક્યો છે, જેના કારણે ખેડૂતોને કહી શકાય કે જે પ્રમાણે ભારે નુકસાન ઉઠાવવી પડે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.
નીરવ, જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી કે 2 દિવસ મધ્યમથી જે ભારે વરસાદ વરસી શકે છે, તેને જ લઈને અરવલ્લી જિલ્લામાં પણ આજે એ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી. વાતાવરણ કેવા પ્રકારનું રહ્યું અને ખેડૂતોને કેવા પ્રકારનું હાલ નુકસાન જોવા મળી રહ્યું છે હાલ?
ચોક્કસ, જે પ્રમાણે વાત કરવામાં કે જે કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને નુકસાન, વ્યાપક નુકસાન જોવા મળ્યું છે. શિયાળુ પાકમાં જે પ્રમાણે કહી છે કે બટાકા છે, ઘઉં છે, મકાઈ છે, તેને વ્યાપક પ્રમાણે નુકસાન થયું છે ખેડૂતોને. જે પ્રમાણે વરસાદ, કમોસમી વરસાદ ખાબક્યો કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન ઉઠાવવાનો વારો આવે છે.
નીરવ, જે પ્રકારે હવામાન વિભાગની આગાહી હતી અને તેને લઈ વરસાદ પડ્યો છે, વચ્ચેના જે 2-3 દિવસની વાત કરવામાં આવે તો વાતાવરણ થોડું બદલાયું હતું, ગરમીનો પણ ક્યાંક ને ક્યાંક માહોલ સર્જાયો હતો, પરંતુ જે પ્રકારે માવઠું થયું અને તેને જ કારણે હાલ વાતાવરણમાં ઠંડક થઈ છે, શું કેવું છે?
ચોક્કસ, જે પ્રમાણે કમોસમી વરસાદના કારણે વાતાવરણ ઠંડક પણ પ્રસરી છે અને કહી શકાય કે જે પ્રમાણે હાલ જે વાયરલ ઇન્ફેક્શન જે હાલ જોવા મળી રહ્યા છે લોકોની અંદર, તેનું પણ પ્રમાણ ક્યાંક ને ક્યાંક વધે અને લોકોમાં બીમારી વધે તેવું જોવા મળી રહ્યું છે.
આભાર નીરવ. તમારા સંવાદદાતા હતા નીરવ કે જેમણે જણાવ્યું કે જે પ્રકારે કમોસમી વરસાદે દસ્તક દીધી છે અને તેને જ લઈ આજે અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાઓમાં જે મધ્યમથી લઈ અને ધીમી ધારે વરસાદ નોંધાયો અને તેને પગલે ખેડૂતોને તો નુકસાન વેઠવું પડ્યું તેવો માહોલ સર્જાયો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભવિષ્યમાં જે વાયરલ ઇન્ફેક્શન અને જે ડબલ ઋતુના કારણે થયેલી રોગચાળો છે તે વકરે તેવું પણ હાલ જોવા મળી રહ્યું છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં આજે જે વરસાદ ખાબક્યો છે તેને લઈ ખેડૂતોની હાલત હવે બગડે તેવું લાગી રહ્યું છે.